સમાજને વિનંતી છે, સ્ટેજ પાસે આવી જાય. અજીતભાઈ, બીજલભાઈ, તેજલબેન, સ્નેહલબેન, લકુલીશભાઈ, અમીબેન, અમરેશભાઈ.
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, એ કેડર બેઝ પાર્ટી, જે કાર્યકર્તાઓને પાર્ટી તરીકે એ પ્રોત્સાહન આપતી હોય છે. આજે ગુજરાત દેશમાં, ભારત દેશમાં ગુજરાતની અંદર 26માંથી 25 સીટ ભારતીય જનતા પાર્ટી જીત્યું છે, તો પ્રદેશના પ્રમુખ માન્ય સી આર પાટીલ સાહેબ દ્વારા દરેક વિધાનસભા દીઠ સાંસદોનો સન્માન કાર્યક્રમ રાખવાનો આયોજનના ભાગરૂપે આજે 141 વડોદરા શહેરના વિધાનસભાના અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા ડોક્ટર આપણા લોકપ્રિય સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીનો સન્માન સમારોહ યોજ્યો હતો.
બ્રહ્મ સમાજનું ગૌરવ રંજનબેન પણ અહીંયા અમારી જોડે આવશે.
એમાં અમારા વોર્ડના 3, 4, 5, 6, 7 અને 15ના દેવ દુર્લભ કાર્યકર્તાઓ, દેવ દુર્લભ એટલા માટે કાર્યકર્તાઓ કહે છે કે
રંજનબેન સ્ટેજ પર આવે.
હલો, અમારા મુરબ્બી વડીલ એવા શ્રી રંજનબેન ભટ્ટ,
જેમણે 44 ડિગ્રીથી પણ વધારે એ તાપમાનની અંદર પોતે પોતાનું બૂથ છોડ્યું નથી અને જે આખા ગુજરાતની અંદર મહાનગરોમાં સૌથી વધારે મતદાન કરાયું એવા અમારા સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવેલ છે.
અમારા વડીલ મુરબ્બી શ્રી રંજનબેન.
આ કાર્યક્રમ અમારા શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, સરકારના વીકે દંડક, અમારા એવા બાલકૃષ્ણ શુક્લાજી, તમામ અમારા હોદ્દેદારશ્રીઓ બધા પધાર્યા હતા અને કાર્યકર્તાઓ આજે મારો જન્મદિવસ છે, સૌએ મને પધાર્યો છે.
ભારત માતા કી. સ્વાગત કરવામાં શાંતિ રાખજો, બધાનો વારો આવવાનો છે,
આ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટી જે પાર્ટી છે એ કેડર બેઝ પાયાના કાર્યકર્તાની કદર.
એટલે મહેરબાની કરીને સ્વાગતમાં.